જય ઉમિયા માતા. ભક્તજનો, આજે આપણે એક સરસ મજાની જગ્યા ઉપર આવી પહોંચ્યા છીએ. કડવા પાટીદાર સમાજનું સૌથી શ્રેષ્ઠ મંદિર એટલે મા ઉમિયાનું ધામ જાસપુર ખાતે આ મંદિર ભવ્ય સ્વરૂપ લઈ રહ્યું છે. આ મંદિર 2027માં પૂર્ણ થશે એવી શક્યતા છે. આવો આપને માતાજીના દર્શન કરાવીએ. અને માતાજીના મંદિરનું સ્ટ્રક્ચર જે તૈયાર થઈ રહ્યું છે એ બતાવીએ. આ જગ્યા ઉપર અત્યારે હાલ માતાજીની સ્થાપના કરવામાં આવી છે. એ ભવ્ય હોલ આપ જોઈ રહ્યા છો.
રમતો રમતો જાય આજ માનો ગરબો રમતો જાય, રમતો રમતો જાય, આજે માનો ગરબો રમતો જાય. ફર ફૂંદડી ફરતો જાય, આજે માનો ગરબો રમતો જાય. ધન્ય બાપુ જોગણી, ધન્ય મા ભવાની.
ભક્તજનો, આ એ જગ્યા જ્યાં માતા ઉમિયાનું ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અત્યારે હાલ તળિયા સુધીનું કામ પૂર્ણ થયું છે એ આપ જોઈ રહ્યા છો. આવો આપણને કન્સ્ટ્રક્શનનું કામ બતાવીએ.
અષાઢ ઉજારમ મેઘ મલારમ, અષાઢ ઉજારમ મેઘ મલારમ, બલી મહારમ જગધારો, દાતુળ દતાણમ મયુર કુટાણમ, કડિયા તાળમ ચેષ્ટારમ, રાધે સંવાદમ પ્યારી નંદકુમારમ નિરખ્યારી. કહે રાધે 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 રાધે, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી. આ નાગિન નાગિન. શ્રી વૃંદાવન રાધે રાધે, શ્રી વૃંદાવન.
રાધે રાધે કુંજ ગલી में રાધે રાધે કુંજ ગલી में રાધે રાધે બરસાને में રાધે રાધે બરસાના में રાધે રાધે ગોકુલ ગામ में રાધે રાધે ગોકુલ ગામ में રાધે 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 રાધે. જય જય શ્રી રાધે. રાધે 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 કુંજ ગલી में રાધે રાધે કુંજ ગલી में રાધે રાધે બરસાને में રાધે રાધે બરસાના में રાધે રાધે ગોકુલ ગામ में રાધે રાધે ગોકુલ ગામ में રાધે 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 રાધે. જય જય શ્રી રાધે.
આપ જરૂરથી એક વખત માં ઉમિયાના દર્શન કરવા માટે પધારજો. જય મા ઉમિયા.